રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છીએ, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો હાથ જેવું થાય છે ને આપણે બાર ને ભાવના ને ભાઈની વૈ ગયા વાળીએ. એટલે ભાઈ તો પાછો વિયાવાનું, કારણ કે પ્રવીણભાઈ ત્યાં જલ આવે છે એટલે વિયાવાનું છે અને મારે જવાનું છે ડુંગળીનું વાવેતર કરવા. હાલો જો મીરા મસ્ત મસ્ત બાંધી છે. મીરા, એ મીરા, મીરા હાલો જો, જય ગૌ માતા. જય ગૌ માતા. દતાર છે તૈયાર, હવે ભાગવાનું જ છે સીધું, કારણ કે સાંજે જ બધી સાફ સફાઈ કરી નાખી હતી, ધોઈ નાખ્યો હતો અને અટાણમાં સુકાઈ ગયો જો મસ્ત. આપણે ફૂકણી સાંજે જ સાંજે મારી દીધી, ધોઈને પછી કલાક ખમીને અને જે બ્લોર આવે ને બ્લોર હવા એ મારી દીધું, એટલે જેથી કરીને શક્કરમાં છે ને ભેજ ન રહે. એટલે આ શક્કર ખાસ સુકવવા પડે, ત્યાં મોયલા રહ્યા ને એ ખાસ સુકવવા પડે, નકર ભેજ હોય ને તો પાછું અત્યારમાં ખાતર માંડે જામમાં. એટલે એ બધું સુકાઈ ગયું છે અને બાકીનું બધું તો કમ્પ્લીટ છે. ટ્રેક્ટરમાં ડીઝલ બીઝલ આજ કાંઈ નાખવાનું, કાલે નાખી દીધું હતું. ટ્રેક્ટરમાં ડીઝલ કમ્પ્લીટ છે, ગાભો લાગી ગયો કમ્પ્લીટ. બાની વહી ગયા વાળીએ અને ભાઈ જવાનો છે જલમાં. કેમ જો કેમ મોટું મળી ગયું દીકુ, પેટમાં દુખે છે, મજા નથી ને? <laughs> મજા નથી. હાલો કે આમ જો રામ રામ કે પછી હુઈ જાય. હાલો પછી હુઈ જાય મા દીકરો. હાલો કે હા હા પેલા રામ.
હા, પછી પેલા બોલ રામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, મારો તાલે આ ઘડીએ તો કાંઈ વાંધો નહોતો, ઘડીકમાં શું થઈ ગયું?
કોને ખબર, થોડાક દિન થોડાક દિન કે પેટમાં દુખે છે.
એને ઓલે ફાંકી પડી ને જરાક પીવરાઈ દેજો.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. પેટમાં દુખે.
હાલો અમારું રાંધી રાખજો બેયનું, મારું ને ભરતભાઈનું.
હા.
હાલો હવે અમે જાય છીએ હો. જા આપણે અત્યારે હે ને અશ્વિનભાઈ ત્યાં વાવેતર કરવા આવ્યા છે અને ડુંગળીનું વાવેતર અમારે અત્યારે ડુંગળીનું જ હાલે છે. કાલે ડુંગળી વાવતા હતા, આજે ડુંગળી જ વાવી છે. એટલે ડુંગળી એટલે બિયારણ ટૂંકમાં આવે, ડુંગળીનું સીધું બીજ વાવી જ આ રીતે, આ રીતનું બી આવે. અને બી છે સરદારવાળાનું પંચગંગા. આવડા આવડા ગાંઠિયા સાહેબ એટલા થતા છે અશ્વિનભાઈ? આવડા આવડા હે એમ નહીં, આ ગાંઠિયા સાહેબ એવા થતા છે.
હું તો આવું હવે. હું તો આવું. ખાતા કોઈ કોઈ ના.
<laughs> આમ તો જો આ ગાંઠિયો સાહેબ હોય એટલે એ તો આપણી માવજત માથે રહીએ બધું, કેમ?
એવું નાખો એવું કાંઈ.
હા, એટલે આપણે એક ઠેલી છે ને 50 કિલો NP 12-32-16 એ ખાતર ઠેલવું છે અને આપણે બી 3.5 કિલો 7 પેકેટ ખોલ્યા ને, આ 500 ગ્રામનું પેકેટ આવે, આ 500 ગ્રામનું પેકેટ છે.
રામ રામ બધાને ગુજરાતીમાં.
તો જો આ રીતનું કંઈક ખોખું આવે એટલે આપણે એક ઠેલીમાં 3.5 કિલો મિક્સિંગ કરવાનું છે. હવે આગળ મિક્સિંગ કેવી રીતે અમે કરીને એ તમને બતાવી. પહેલાં તો ભરતભાઈ ઊભા રહ્યો, આ ગાંગડા પહેલાં ભાંગી નાખો. જો આ રીતના કોઈક મોટા ગાંગડા હોય એ ભાંગવા પડે, પછી કોક કઠણ હોય એ બહાર ફેંકી દેવાનો. હા બસ જો એવું હોય એ બહાર ફેંકી દેવાનું. જો આ રીતના આવે જેથી કરીને આપણા રોટર ખરાબ થાય નહીં ટૂંકમાં. વેરજો વેરજો તમે તાર વેરી દો. વરસાદ રાતે કેવો હતો અશ્વિનભાઈ? માપે એવો રેડો હતો એટલે અટાણમાં થઈ થોડુંક મોડું વેતું થાય, એનું કારણ છે કે રાતે છે ને સારું ઝાપટું આવી ગયું હતું, ખાપ લાગતી જાય. એટલે આ હાથની આંગળીઓ છે ને આમ રહેવી જોઈએ, એટલે તરિયા સુધી છે ને આ રીતે, અને આ માથે આમ ચડાવતું જવાનું. બિયારણ આપણું ભેળવેલ કમ્પ્લીટ છે ખાતર સાથે. હવે ઘણા ભાઈઓ એવું પૂછે છે કે તમે આ ડુંગળી અત્યારે વાવો, અમારી આ સાઈડના જે વિડીયો જોવે છે એને તો બધાને ખ્યાલ જ છે કે પણ બીજી સાઈડના ભાઈઓ જોતા હોય એને ખબર ન હોય કદાચ, પણ આ અત્યારે ડુંગળી વવાય ને એ માર્કેટમાં માર્કેટમાં લીલી પણ વેચી ગઈ અને ગાંઠિયા પણ. જ્યારે આ થાય દિવાળી પછી, ઓણ થોડાક લેટ છે આપણે વાવેતરમાં, નકર દિવાળી ઉપર ખાસ લાલ ડુંગળી થાય, લાલ નાસિક જે આપણે કહીને એ નાસિક આ લાલ, બરોબર.
દિવાળી.
આના ગાંઠિયા ડાયરેક્ટ મોટા કરીને દડા, અમારે અહીંયા તો ગાંઠિયા કહે, અમુક સાઈડ દડા કહેતા હોય. હા, તો એ બધું છે ને આપણે ડાયરેક્ટ એને ઉપાડીને પછી દાખલા તરીકે સુરી કરી દેતા હોય અને એનો થોડોક પાક આવે સારો, કાંઈક હૂકો માલ થાય, પછી એને આપણે લણતર કામ કરીને અને સીધા માર્કેટ યાર્ડમાં વેચતા હોય. તો આ રીતનું છે. અને એ સીધી લીલી ખાવામાં જ હાલે, લાંબો સમય આ ડુંગળી ટકે નહીં. ડુંગળી અહીંયા ત્રણ પ્રકારની અમારે વવાય છે. અત્યારે ચોમાસું લાલ વવાય, પછી દિવાળી ઉપર સફેદ વવાય અને પીળી પત્તી વવાય, બરોબર. પીળી પત્તી વવાય એ આખું વર્ષ આપણે સંગ્રહ કરી શકતા હોય, બરોબર. તો પીળી પત્તી વવાતી છે એ પણ આગળ તમને વિડીયો જોવા મળશે દિવાળી ઉપર, બરોબર. અને સફેદ એ વવા છે દિવાળી ઉપર, સફેદ ટૂંકમાં વવાય એને સીધી આપણે મેળામાં ભરવી મેળામાં ભરી શકતા હોય અને દાખલા તરીકે સંગ્રહ લણીને જવા દેવી હોય તોય પણ સીધા આપણે ભાવ જો સારા હોય તો વેચી શકતા હોય. એટલે આ રીતનું બધું આપણે કામકાજ હાલે છે ટૂંકમાં. અને હવે આપણે છે ને જો ટ્રેક્ટર ઓયણી બધું કમ્પ્લીટ છે, ખાતર બિયારણ કમ્પ્લીટ છે. એક લોટ ભેરવાઈ ગયો છે, 5 વીઘાની વાવવાની છે, એમાં 2 ઠેલી ખાતર અને 7 કિલો બિયારણ. અશ્વિનભાઈ પૂરું કરવાનું છે, રેડી ને? આપણે જો ઓલી પણ 5 વીઘા વાવતા હતા ને ત્યાં પૂરું થઈ ગયું અને અહીંયા 2.5 વીઘા ચાલુ છે, 2.5 2.75 વીઘા છે. એટલે પેલી ઠેલીનો માલ ભેળવાઈ ગયો છે, ઘટે એમ ભેળવવાનો છે, એટલે એટલું વવાઈ ગયું. અહીંયા હવે 3 ઉથલ રહી છે. પછી આ પૂરું કરીને અને હજી એક અહીં બાજુમાં છે 3 વીઘા, એ પૂરું કરીને પછી બપોરા કરવા જવાનું થાય. આજે 12:30 તો જો અત્યારે થઈ ગયા છે, બપોરા કરવાનો લગભગ વારો આવી છે 2-2.5 વાગે, 2 વાગે. અને ગારો તો છે ને કાલની ઘોડે જ છે, રાતે વરસાદ આવી ગયો તો પણ તોય વાંધો નથી, હાઈ ક્લાસ થાય જો. પણ આ જે વ્હીલ હાલેલા હોય બે, એમાં કદાચ થોડુંક ઓલું થાય, પણ પિયત આપી દઈએ ને તો કદાચ પોસી જમીન પડી જાય. બાકી પિયત તો ભલે ભીનું છે ઉગાવો લઈ જાય, પણ પિયત તો આપવું જ પડે. અને અમે કહેતા જ આવી છીએ કે વાહો વાંય પિયત આપી જ દેજો એમ. બાકી તો છે ને ટ્રેક્ટર મસ્ત હાલે છે, કાંઈ ઘટે નહીં. જોવો તમે, છે ગારો થોડોક, એટલે એમ વાંધો નથી, પણ જો આ રીતે છે ને હા હા. અને બિયારણની જો વાત કરીએ ને તો બિયારણ અમે અહીંયા 1300થી 1200થી 1300 ગ્રામ અત્યારે વાવી છીએ. કોઈ કેમ કે 1200 ગ્રામ વાવવું છે અને કોઈ એમ કે 1300 ગ્રામ વાવવું, કોઈ એમ કે 1400 ગ્રામ વાવવું. પછી એ થોડુંકમાં હે ને જમીન માથે બધો આધાર રહે. અને બિયારણ અટાણે હે ને બિયારણ અટાણે કોઈ નબળું તો વાપરતા જ નથી, બધા કંપનીના પેકેટનું જ લઈ આવે છે. છૂટક બી જો હોય કોઈને ઘર કરાવ તો છૂટક હોય, બાકી જાજુ છે ને પંચગંગા, જિંદાલ, સરદારનું પણ નોખી નોખી કંપનીનું હોય. એટલે ટૂંકમાં હે ને બધુંય બિયારણ બધું ટોપ આવે એમ. અને આ ભાઈ લઈ આવ્યા હતા જિંદાલ. જિંદાલ હતું ને, કેમ વાવેતર કેમ થાય? તો વાંધો નહીં એમ ને. વાવેતર હાલે ટોપ. ડુંગળીને આપણે મિક્સ કરીને જ વાવીશ ખાતર. મેં તો સવારમાં તમને બતાવ્યું મેં. બાકી 19 દાંતે વાવેતર હાલે. વાવેતરમાં આજ હાલે છે સહેલું ખેતર. વાવેતર હતું 3.5 વીઘાનું. આજે બપોર પછી એક 5 વીઘા વાવ્યું અને આ 3.5, એટલે ટૂંકમાં બપોર પછી એટલે 3 વાગ્યા પછી એમ. અને હવે હાલે છે આ સહેલું ખેતર, વવાઈ રેવા આવ્યું. હવે ઉપર એક ઉથલ રહી છે, એટલા ભાગમાં લેવાઈ ગઈ. શું કે ભાઈ,
રામ ને જય માતાજી બધાને.
સારું ને?
સારું સારું.
કેમ થાય વાવેતર?
વાવેતર એકદમ ટોપ. ગારો છે પણ ટોપ વાવેતર થાય છે.
વાવેતર પારા બારા કેમ થયા
આના એક નંબર થયા હો.
એમ ને?
ભીની જમીન છે તો એ કામ સારું થયું.
હા હા, કારણ કે ભીની જમીન એટલે થોડુંક તો ઓલું થાય એટલે.
ના, તો એ કામ સારું થયું.
ના એમ બહુ મસ્ત થયું.
કામ બહુ એક.
ભીની હજી આ ભીની ભીની જો હે ને, ભીની બે દી હજી આમને રહે તા વાવેતરે પૂરા થઈ જાય. કેમ તા વાવેતરે પૂરા થઈ જાય.
હા, તા વાવેતર તા વરસાદે આવી જાય.
આ તા વરસાદે આવી જાય, એ બધું ભેગું થાય ટૂંકમાં. એટલે વરસાદે આવે તો વરસાદ નહીં કાંઈ. અને આ અલ્પેશભાઈનો કપાસ છે, જો તમે કપાસ છે મસ્ત, એમાં કાંઈ ઘટે નહીં. જોયો નહીં નહીં, નવાબ છે, મસ્ત કપાસ છે. જો નવાબ પ્લસ છે કે ખાલી નવાબ?
ના, ખાલી નવાબો.
ખાલી નવાબ છે ને?
ના, ખાલી નવાબ છે.
પાંદડા તો જોવો તમે, એકદમ દૂધીના પાંદડા હોય એવા ફાફડા હો. શું નાખો આમાં અલ્પેશભાઈ? હે,
આમાં પાયામાં એનપીકે અને ફાડા સલ્ફર ઉમેર્યું છે.
હા બરોબર.
તે પછી 2 રાઉન્ડ ઉરિયાના કર્યા છે અને એક રાઉન્ડ દવાનો આજ મારેલો છે.
હા, દવા કઈ મારી?
દવા પ્રોફેનોફોસ અને એસીફેટ
હા બરોબર.
કે દવાનો રાઉન્ડ. દેશી સાણિયું ખાતર ભરેલું છે આમાં.
દેશી સાણિયું ખાતર એની હારે તો આવે જ નહીં ને કાંઈ. હમ હમ
તલવાળાનો કપાસ છે આ.
હા, આપણે તલ આમાં તલ જ વાવ્યા હતા ને.
તલ આવ્યો ઈ જ છે.
હા, તો આપણે, હા હું જ વાવવા આવ્યો હતો તલ, આપણે આમાં વાવ્યા હતા.
જીતુભાઈ જ આવ્યા હતા આપણે તલ વાવવા.
એટલે એ તઈ આપણે આ ચેનલમાં નો વિડીયો મૂકતા, એ ઓલી ચેનલમાં મૂકતા.
ઓલી ચેનલમાં છે.
હા, પેલી ચેનલ જે આપણી રહી ને એમાં વિડીયો મૂકતા.
હા હા છે.
એટલે આ આપણે છે બીજી ચેનલ, એ તો તમને ખબર છે તો કે.
આ બીજી એ તો ખબર છે.
પણ આપણે ટૂંકમાં હે ને બેમાં નથી પુગાતું, એટલે આપણે અત્યારે એકમાં જ મૂકી છે.
એક જ ચાલુ રહે.
બેમાં ન પુગાય ને ભાઈ, આખો દી આવડું કામ, બરોબર.
હા કામ.
અને બીજા નંબરમાં કારણ કે બેમાં વિડીયો ઉતારવા, બેમાં અપલોડ કરવા, એડિટિંગ કરવું, એ આ બધું છે ને બહુ મગજમારીવાળું છે.
હા, વાર લાગે. મગજ વાળું.
એટલે ટૂંકમાં આપણે છે ને અત્યારે હવે આ એક જ હાકી છે.
હા.
હવે જો આ પાછલી શેઠામાં આટલો ટુકડો રહ્યો છે, લે છે, અને પછી આ એક વાતર છે એ વવાતું જાહે, એટલે કામ થઈ જાય આજનું પૂરું. કાલેથી નવેસરથી, કાલે છે મોટો ઘેરો, કાલે મોટો ઘેરો છે એ આખા દિવસનો જ છે ટૂંકમાં, એક જ જગ્યાએ. હાલો, તો આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરીએ. આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.